નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ. અત્યારે તમે જોજો કે ડોહા ગામની અંદર ડોહાથી કિયાલ ગામની રસ્તા ઉપર એક કેબિન રાખવામાં આવ્યો હતો. એટલે કે ગામડા વિસ્તારોમાંથી આજીવિકી રોજીરોટી કમાવા માટે અહીંયા કેબિન રાખવામાં આવ્યો હતો. તો કેબિનને રાતના અંધારાનો તકનો લાભ લઈને કોઈને જો કેબિનને પાડીને અંદરથી સરસામાન બધું ચોરી કરી અને તાળો પણ છેક રોડની પેલી બાજુ ફેંકી અને બધું અંદર પૈસા પણ કહે છે કે રૂપિયા પણ હતા કદાચ. એ બધા તમે પણ જોઈ શકો છો આની હાલત, પૂરી કેબિનની તમે હાલત જોઈ શકો છો. અત્યારે ખરેખર આ અસામાજિક તત્વો દ્વારા અને કેબિનના માલિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મને 2-3 દિવસ પહેલા પણ ધમકી પણ આપવામાં આવી હતી. ખરેખર એ વ્યક્તિ હતા કે કોણ હતા એ આવો જાણીએ વિગતવાર એમના પાસેથી અને શું કહેવા માંગે છે આ કેબિનના માલિક. પણ કોશિશ કરી હતી તો અને દુકાન માલિકના કહેવા પ્રમાણે કે 10 દિવસ પહેલા ધમકી પણ આપવામાં આવી હતી. આપણે જાણીએ કે એને ધમકી કોણે આપવામાં આવી હતી અને શાના કારણે એમને ધમકી આપવામાં આવી હતી. આ મતલબ કેબિન તમે એમ કોના ઉપર શક છે કે આ મતલબ કેબિન તોડી શકે એમ?
કેબિનનું કંઈ ખબર નહીં મને. અમને પેલા 4-5 દિવસ પહેલા ધમકી આલતા કે અહીંયા દુકાન હટાઈ નાખો ને ઓમ ને ઓમ ને તમારે કેવું ધંધો ન કરાય ને.
એટલે ગામ લોકો દ્વારા આપવામાં આવતી હતી કોઈ વિવિધ કોઈ બીજા એમ ને?
ગામ લોકો દ્વારા. હા.
એટલે કેટલા જણા હતા અહીંયા? તો અહીંયા તમે આપીને આવી કે ફોન ઉપર ધમકી તમને આપવામાં આવી એમ ને?
ના, અહીંયા ગલે આવીને.
શું કીધું તમને અહીંયા?
હા, કે અહીંયા ગલ્લો બંધ કરી નાખો ને ઓમ ને ઓમ ને તમે કે સમાજમાં નહીં ને એવું ને એવું.
એટલે આ કેટલા દિવસથી અહીંયા તમારે આ ગલ્લો કેટલા દિવસ ચાલુ હતો અહીંયા?
ગલ્લો આપણે 28 દિવસથી.
28 દિવસથી.
હા,
એટલે આ ક્યારે આ ઘટના ક્યારે ઘટી એમ?
એ રાતના.
રાતના?
હા,
એટલે તમને ખબર ક્યારે પડી? સવારમાં ક્યારે એમ ને?
અમારા સવારમાં. હા, 9 વાગે અમે રાતે બંધ કરી નીકળી ગયા હતા અને સવારમાં આવ્યો એટલે પલટી ગયેલું હતું.
અહીંયા કોણ કોણ બેઠા? મેં અહીંયા કોણ કોણ બેઠા?
આમ બે જણા.
બે જણ, બે ભાઈ.
બે જણા બેઠા હતા ને તમે?
હમ.
હા,
એટલે અંદર સામાનની પણ ચોરી થયેલી પણ જોવા મળે છે અને લોક પણ મતલબ તૂટીને રોડની પેલી સાઈડમાં પણ
સામાન હતું
પેલ એ
એ પડ્યું આ બાજુ.
જોવા મળે છે.
બાજુ પડ્યું.
એટલે આ લગભગ ટ્રેક્ટરથી કે ખેંચવાની કોશિશ કરી કેવી રીતે? પેલો ગલ્લો પેલી સાઈડમાં હતો.
એ આ સાઈડમાં પાછળની સાઈડ હતો, ધક્કો માર્યો શું કરી એ મને ખબર નહીં.
ત્યાં તો છે, તમે જોઈ શકો ત્યાં. તો ધક્કો માર્યો કે પછી ખેંચ્યો,
હમ
હા,
દૂર પણ પડ્યું જ છે. કદાચ શક તો આપણને થાય, પણ હવે.
હમ એટલે કહેવાનો મતલબ કે શકના આધાર ઉપર કે એ હતા કે ન હતા, પરંતુ અત્યારે એ મતલબ તમે કોઈ આગળની કાર્યવાહી કરવા માંગશો
આગળની કરવાની પડશે ને, ધમકી બમકી આવે એટલે.
એમ ને?
હમ
હા, તો એટલે જ કહું તમે કે તમે ધમકી આપવામાં આવી છે બરોબર, આગળની તમે કાર્યવાહી કરશો તો પોલીસ કેસ પણ એફઆઈઆર પણ લખવામાં આવશે ને એમ ને?
આવશે ને. હા.
હા, તમે વિચારી શકો છો કે અત્યારે આ ગામની અંદર આવા આવા કેબિનો તો હોય છે બરોબર, કે જીવન ગુજારવા માટે ચીજ વસ્તુ એટલે હોય છે, પણ.